Amreli જિલ્લામાં આ મહાદેવનું મંદિર કંઈક અલગ છે. આ મંદિરમાં એક સાથે બે શિવલિંગ છે.
મારું નામ ગિરીશભાઈ સોની છે અને આ રિદ્ધિ ને સિદ્ધિ એક થાળામાં બે શિવલિંગ છે અને બંને સ્વયંભૂ પ્રગટ છે અને બે રિદ્ધિ સિદ્ધિ પગે લાગે છે, નમન કરીએ, આસ્થા પૂજા, એની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ખૂબ પૌરાણિક સાતસો વર્ષ ઉપરાંત જૂનું પૌરાણિક મંદિર છે અને આવું અમરેલી જિલ્લામાં આવું રમણીય અને પૌરાણિક મંદિર ક્યાંય નથી. અને અમે શ્રાવણ મહિના પૂરતું રોજ તો આવીએ છીએ, પણ અમે બાપદાદા વખતથી, વડીલોથી, નાનપણથી અહીંયા આવીએ છીએ અને ખૂબ જ આસ્થા સાથે અહીંયા દાદાની પૂજા અર્ચના કરીએ છીએ અને ખૂબ જ આસ્થા છે આ મંદિર ઉપર.
જૂના વરણનું મંદિર છે કે બધા દર્શન કરવા આવે છે, બધાની આશા પૂરી થાય છે. લીધીને સીધી છે કે કે આ આ જૂના વર્ષથી કેટલા વર્ષનું દર્શન કરે છે, બધાની આશા પૂરી થાય છે ને બધાની આશા પૂરી કરે છે ભગવાન. આ જૂના વર્ષને આ એક જ મંદિરમાં દર્શન થાય.
સાવરકુંડલા રિદ્ધિ સિદ્ધનાથ મહાદેવ મંદિર જે નાવલી નદીના કાંઠે બિરાજમાન છે. વડીલો પાસે જાણ્યું તો એમાં લગભગ સાતસો ને સત્યાવીસ વર્ષ જૂનું અમારું આ સાવરકુંડલાનું રિદ્ધિ સિદ્ધિનાથ મંદિર છે. સામાન્ય રીતે શિવાલયની અંદર એક જ શિવલિંગ હોય છે, પરંતુ અહીંયા બે શિવલિંગ અને એક શાલિગ્રામ આમાં બિરાજમાન છે, એટલા માટે પણ લોકોની એના ઉપર ખૂબ મોટી આસ્થા છે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિરની અંદર સાવરકુંડલાના શિવ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આસ્થા હોવાના કારણે દર્શનાર્થે આવતા હોય છે અને આ મંદિરનો અંદર લોકો લોકોને ખૂબ મોટી આસ્થા છે, જેના કારણે સાવરકુંડલા શહેર અને તાલુકાના કક્ષાએથી લોકો પણ આ મંદિરના દર્શન માટે આવતા હોય છે અને લોકો ઘોડાપુરની જેમ સવારે દર્શનાર્થે જલાભિષેક કરવા, પૂજા કરવા માટે સાવરકુંડલાના લોકો શિવભક્તો આવતા હોય છે.
સાવરકુંડલા શહેરમાં આ આવેલું છે રિદ્ધિ સિદ્ધિ મહાદેવનું મંદિર. સાવરકુંડલા શહેરના નાવલી નદીના કાંઠે આ મંદિર આવ્યું છે. આમ તો મોટા ભાગના વિસ્તારોમાં શિવલિંગ એક જ થાળાની અંદર હોય છે, પરંતુ આ રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર ખાતે એક સાથે એક જ થાળામાં બે શિવલિંગ છે અને આ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે. સાતસો ને સત્યાવીસ વર્ષ જૂનું આ મહાદેવનું મંદિર છે. શ્રાવણ માસમાં અહીં હજારોની સંખ્યામાં લોકો પૂજા અર્ચના કરવા આવે છે.
હું મારું નામ છે રમેશગીરી રતિગીરી. હું અહીંનો પૂજારી છું અને અહીંયા રિદ્ધિ અને સિદ્ધિ બે લિંગ છે, તો વચ્ચે શાલિગ્રામ મૂકવામાં આવે એટલે ત્રણ લિંગ થઈ જાય, સમજ્યા? અને અહીંયા આ કૂવામાંથી પ્રગટ થયેલ છે અને આને સાતસો ને સિત્યાવીસ વર્ષ થયા છે. અને સવારના ચાર વાગ્યાથી તે રાતના અગિયાર વાગ્યા સુધી માણસોનો અવર જવર ફૂલ રહે છે.